નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 3600થી 4100, હળવદ 3900થી 4230, રાજકોટ 3950થી 4181, ધાંગધ્રા 4176થી 4199, પાટડી 4000થી 4200, બોટાદ 3695થી 4130, ધારી 4000થી 4000, સમી 3800થી 4050, મોરબી 3750થી 4140, પોરબંદર 3500થી 4000, સાણંદ 4050થી 4075, રાપર 4077થી 4171, પાંથાવાડા 1252થી 1252, અમરેલી 3200થી 4110, જામજોધપુર 3850થી 5311, વારાહી 3800થી 4190, જેતપુર 3000થી 4025, સાવરકુંડલા 4006થી 4132, જસદણ 3550થી 4250, હારીજ 3600થી 4150, બાબરા 3960થી 4050, વાંકાનેર 3600થી 4056, માંડલ 3711થી 4250, જુનાગઢ 3500થી 4000, થરાદ 3200થી 4212, નેનાવા 3111થી 4250, અંજાર 4185થી 4185, થરા 3700થી 4101, ધ્રોલ 3940થી 4095, ગોંડલ 3201થી 4181, જામખંભાળિયા 3900થી 4135, પાટણ 4122થી 4200, જામનગર 4000થી 4125, રાધનપુર 3580થી 4305, ઊંઝા 3700થી 4390.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.